નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મતદાર યાદી કાર્યક્રમ 2024 વિશેની કે નવા ચૂંટણી કાર્ડ બનાવવા, નામ કમી કરાવવા, બૂથ લેવલે સુધારા વધારા કરાવવા તેમજ સરનામું ચેન્જ કરાવવું, નામ કમી કરાવવું. મિત્રો, 18 વર્ષ પૂર્ણ થતા હોય તેવા યુવાન યુવતીઓના નવા નામ આમાં એડ કરવા, એના વિશે આજે આપણે થોડીક માહિતી મેળવીશું. તો મતદાર યાદી કાર્યક્રમ 2024, જે આ વર્ષે 3 દિવસ માટે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેની તારીખો પણ આવી ગયેલી છે. તો તારીખ છે 17 નવેમ્બર 2024 રવિવાર, એવી જ રીતે 23 નવેમ્બર શનિવાર, ત્યાર પછી 24 નવેમ્બર રવિવાર. મિત્રો, આ વર્ષે આ વખતે 3 દિવસ માટેનો આ કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેમાં તમે અલગ અલગ કાર્યક્રમમાં અલગ અલગ નામ કમી કરાવી શકો, સુધારા વધારા કરાવી શકો, એવો ઉપરથી ગુજરાત સરકારે આ વખતે હુકમ કરેલો છે. અને નવો કાર્યક્રમ આ વખતે જે બહાર પાડવામાં આવેલો છે, જે અગાઉની ચૂંટણીમાં જે મિત્રોના ચૂંટણી કાર્ડ ચેન્જ કરવાના હોય, સરનામા ચેન્જ કરવાના હોય કે જેને ચૂંટણી કાર્ડ ના પણ બન્યા હોય તે આ વર્ષે બનાવી શકે, એના માટે આ વખતે આપણા ગુજરાત સરકારે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે. તો એના વિશે આપણે 3 દિવસનો આ કાર્યક્રમ છે, જેની તારીખો પણ આપેલી છે. સમય સવારે 10 થી સાંજના 5 વાગ્યાનો નક્કી કરેલો છે. તો કોઈ પણ મિત્રો આ સુધારા વધારા કાર્યક્રમનો પૂરેપૂરો લાભ લેજો, કોઈ એનાથી વંચિત પણ ન રહી જાય તે ધ્યાન રાખજો. અને આપણા આજુબાજુ મિત્રો, પડોશીઓને પણ આની જાણકારી આપજો, જેથી કરીને લોકો આનો લાભ લઈ શકે. તો તેના વિશે જાણીએ તો નવું ચૂંટણી કાર્ડ બનાવવું. તો મિત્રો, નવા ચૂંટણી કાર્ડ બનાવવા માટે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી તમારે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો રહેશે. આધાર કાર્ડ તમારું એમાં સબમિટ કરવાનું રહેશે. આધાર કાર્ડની કોપી જે ટુ કોપી કરીને પણ જોઈન્ટ કરવાની રહેશે. ત્યારબાદ એડ્રેસ તરીકે તમારું રેશન કાર્ડ, આધાર કાર્ડ તેમજ વેરા બિલ, ગેસ બિલ, લાઇટ બિલની ઝેરોક્સ બીડવાની રહેશે. ત્યાર પછી તમારું ચૂંટણી કાર્ડ નવું કઢાવવાનું હોય તો એના માટે આધાર કાર્ડ જોઈન્ટ કરવું, જન્મનો દાખલો જોઈન્ટ કરવાનો રહેશે. ત્યાર પછી નામ સુધારો વધારો. મિત્રો, નામ સુધારો કરાવવો હોય કે વધારો કરાવવો હોય, જેમ કે કોઈ નામ કમી કરાવવું હોય, કોઈ અટક ચેન્જ કરવી હોય તો એના વિશે પણ તમે સુધારો વધારો કરાવી શકો છો. તો નામ સુધારા વધારા કરવા માટે તમારે ગ્રેજ્યુએટની કોપી એડ કરવી પડશે. નવા નવા મેરેજ થયા હોય એવા મિત્રોને મેરેજ સર્ટિફિકેટ એડ કરવા પડશે. એવી જ રીતે નામ સુધારો કરી શકશો. તમે એક લેવલથી બીજા લેવલમાં તમે તમારું નામ ટ્રાન્સફર કરાવી શકશો, બૂથ લેવલ પણ ટ્રાન્સફર કરી શકશો. તેવી જ રીતે સરનામું બદલવું, જેમ કે કોઈ નવા મિત્રો હોય, એમણે જે ઘર નવી જગ્યાએ ખરીદ્યું હોય તો આ સ્થળેથી બીજા સ્થળે તેમને નામ ચેન્જિંગ કરવું હોય તો પણ થઈ શકશે. એના માટે પણ તમારે પુરાવા તરીકે તમારું આધાર કાર્ડ એડ કરી શકશો, તેમજ રેશન કાર્ડ, વેરા બિલ, લાઇટ બિલ, ગેસ બિલની પણ નકલ જોઈન્ટ કરીને તમે નામ ચેન્જિંગ, સરનામું ચેન્જિંગ કરી શકશો, બૂથ લેવલ ચેન્જ કરાવી શકશો. સમય સવારે 10 થી 5નો રાખેલો છે. કાર્યક્રમની તારીખ પણ 17 નવેમ્બર રવિવાર છે, જે સવારે 10 થી 5. 23 નવેમ્બર શનિવાર પણ રાખવામાં આવેલો છે, જેનો ટાઈમ પણ સવારે 10 થી 5નો રાખવામાં આવેલો છે. એવી જ રીતે છેલ્લી તારીખ 24 નવેમ્બર સરકારે નક્કી કરી છે. તો મિત્રો, કોઈ પણ મિત્રો આ લાભ લેવામાં વંચિત ન રહી જાય તેનું ધ્યાન રાખજો. બૂથ લેવલના ઓફિસર બીઓને મળીને તમે કોઈ પણ કાગળ પાછળની કાર્યવાહી સુધારા વધારા કરી શકો છો. જે મિત્રોની 18 વર્ષની ઉંમર પૂર્ણ થઈ ગઈ હોય એવા મિત્રો પોતાનું ચૂંટણી કાર્ડ બનાવી શકે છે અને મતદાર યાદીમાં પોતાનો મત આપીને લાભ પણ લઈ શકે છે. મિત્રો, જો મિત્રો આ વિડીયોમાં તમને કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય, કંઈ સમજમાં ન આવ્યો હોય તો કોમેન્ટ કરીને પણ અમને જણાવજો, જો અમે તમને સહાય કરી શકીએ. નવું ચૂંટણી કાર્ડ કરાવી શકો છો તમે, નામ સુધારો વધારો કરાવી શકો છો, નામ કમી કરાવીને આ સ્થળેથી નામ કમી કરાવીને કોઈ એવા મિત્રો પણ હોય છે કે જે ગામમાં રહેતા હોય ત્યાંથી અહીંયા સુરત શહેર જેવા વિવિધ સ્થળે આવેલા હોય, વિવિધ સિટી શહેરમાં રહેવા આવેલા હોય, કોઈ ગામ છોડીને શહેરમાં રહેવા આવેલા હોય તો ત્યાં નામ કમી કરાવીને એ જ સુધાર, એ જ કાર્ડ આપણે તો ચૂંટણી કાર્ડ અહીંયા પણ લાવી શકે છે અને નામ કમી કરાવીને નવું પણ ચૂંટણી કાર્ડ બનાવી શકીએ છીએ મિત્રો. તેવી જ રીતે સરનામું પણ બદલાવી શકીએ છીએ, અટક ચેન્જ કરાવી શકીએ, નામ ચેન્જ કરાવી શકીએ છીએ, જન્મ તારીખ, પોતાના ફોટા પણ જૂના થઈ ગયા હોય એવા મિત્રો હોય કે કોઈના ફોટા ઓળખી પણ શકાતા ન હોય તો એ નવા ફોટા એડ કરાવીને પણ આ ચૂંટણી કાર્ડમાં સુધારો વધારો કરી શકે છે. મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.